હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું સેવ મમરા. એકદમ સરળ રીતેથી બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નોટિફિકેશન તમને પહેલાં જોવા મળે. તો આપણે અહીંયા સરસ મજાના સેવ મમરા બનાવવાના છે. બહાર કરતાં પણ ઘરે સરળ રીતેથી બની જાય તેવા સેવ મમરા. તો મેં અહીંયા એક બાઉલ મમરા લીધા છે, તે સરસ એવા ક્રિસ્પી છે. આ રીતના પ્રેસ કરવાથી સરસ એવા તૂટી જાય છે. તો મેં અહીંયા પચીસથી ત્રીસ કળીઓ લસણની લીધી છે, તેને આ રીતે આપણે ખાંડી લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં બે લાલ કાશ્મીરી મરચું નાખી દઈશું, બે ચમચી. તો તેને પણ આ રીતે આપણે લસણની સાથે ખાંડી લેવાનું છે. તો આ રીતે તમારે ખાંડવાનું છે, થોડું એવું લસણની કળીઓ દેખાતી હોય તેવું. તો આપણી લસણવાળી ચટણી રેડી થઈ ગઈ છે. તો મેં અહીંયા એક કઢાઈ લીધી છે, આપણે તેમાં બે ચમચી તેલ મૂકી દઈશું. તો થોડું એવું ગરમ તેલ થાય ત્યાર પછી આપણે અડધી ચમચી હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી આપણે જે લસણવાળી ચટણી કરી છે તે નાખી દેવાની છે. પછી તેને આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ છે તે હાઈ રાખી છે. તો સરસ એવું આપણું લસણ છે તે સરસ એવું તેલમાં શેકાઈ જાય. તો હવે આપણે તેને મીડિયમ કરી દઈશું, જેથી આપણી મરચાંનો કલર જે છે તે કાળો ન પડે. ત્યાર પછી આપણે અહીંયા થોડું એવું મીઠું નાખવાનું છે. ઓલરેડી મમરામાં અને સેવમાં થોડું મીઠું હોય જ છે, તો આ રીતે આપણે મીઠું મિક્સ કરી લીધું છે.
તો હવે આપણે તેમાં મમરા નાખી દેવાના છે. તો આપણે બધા મમરા એકસાથે નાખી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે ધીમે ધીમે આપણે મિક્સ કરતા જઈશું. બહાર કરતાં ઘરે પણ એકદમ સરસ સેવ મમરા બને છે. આ રીતે સરસ આપણે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે તેમાં સેવ નાખી દઈશું. તો મેં સેવ આ રીતની મીડિયમ લીધી છે. તો મેં અહીંયા એક વાટકો સેવ લીધી છે. તો હવે આપણે તેને પણ મિક્સ કરી લઈશું. તો આપણી સેવ પણ સરસ મિક્સ થઈ ગઈ છે. તો જોતાં જ ખાવાનું મન થાય તેવા સેવ મમરા આપણા રેડી થઈ ગયા છે. તો હવે એક બાઉલમાં આપણે સર્વ કરીશું. તો આ રેડી છે આપણા સેવ મમરા. બાય ફ્રેન્ડ્સ, તો ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.